હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના અટપટા ઉખાણા ભાગ ચોત્રીસ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. નાનું મોટું મળે ને પાણીમાં એ તરે, સૌ સવારી કરે તેને કયું વાહન કહે? બોલો એ શું?
hodi,
સફેદ રંગ છે ને ચપટી કાયા, મને અતિશય ન ખાય જે હોય ડાયા. બોલો એ શું?
વાલ,
લીલું લીલું હું છું, નામમાં રાખું હું કડી, વેલા પર હું થાવ છું, મને ના સમજતા દડી. બોલો એ શું?
કાકડી,
લીલો મારો રંગને ગોળ મજાનો દાણો, બીમાર માણસ થાય સાજો, બાકી મને ખાય સાણો. બોલો એ શું?
મગ,
મીઠી મધુરીને લાંબી ઘણી, પણ મારા નામમાં રડી, ગોળ બને રસ બને, સુકાઈ જાવ પડી પડી. બોલો એ શું?
શેરડી,
ગોળ ગોળ ને લાલ લાલ, નાનું નાનું ને ગળ્યું ગળ્યું, કાંટા વચ્ચે થાવ છું ને બાળકોમાં પ્રખ્યાત છું. બોલો એ શું?
બોર,
એક પ્રાણી એવું જે વનવગડામાં રહેતું, મોટા મોટા કાનને શરીર છે સુંવાળું. બોલો એ શું?
સસલું,
એની અછત ઝટ વર્તાય, એના વગર સૌ પરસેવે નાય, એને પામવા વિકલ્પો શોધાય, એના વગર લગીરે ના જીવાય. બોલો એ શું?
હવા, હવા,
રંગે બહુ રૂપાળો, થોડું ખાવ ને ધરાઈ જાવ, વધુ ખાવ તો ફાટી જાવ. બોલો એ શું?
ફુગ્ગો.